નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં ઓરસંગ નદી બે કાંઠે આવી છે અને આ વહેલી સવારથી ઓરસંગ નદીમાં બે કાંઠે પાણી આવ્યા છે. એ દ્રશ્ય તમે જોઈ શકો છો બોડેલી લાઈવના સ્ક્રીન ઉપર. તમે જુઓ કે ઓરસંગ નદીમાં સવારથી આ પહેલી વખતે ચોમાસામાં પહેલી વખતે આ એકવીસ મે એકવીસ જૂન બે હજાર પચીસના રોજ પાણી આવ્યા છે અને આ માર માર પાણી ઓરસંગ નદીને આપણે જોઈ શકીએ છીએ. બોડેલીનો જે પુલ છે મોડાસરથી ઢોકલિયા વચ્ચેનો, એ પુલ ઉપર આ દ્રશ્ય આપણે જોઈ શકીએ છીએ. આપણે તમે દ્રશ્ય જુઓ, સુખી ડેમમાંથી ગઈકાલે એક દરવાજો ખોલી બપોરે એક વાગે પાણી છોડવામાં આવ્યું હતું. બે આજે બીજો એક ગેટ સવારે નવ વાગે ખોલવામાં આવ્યો છે. ગઈકાલે એક ફૂટ જેટલો પાંચ નંબરનો ગેટ ખોલવામાં આવ્યો હતો. આજે ફરી બીજો એક ગેટ ખોલવામાં છ નંબરનો, એ પણ એક ફૂટ. અને સુખી ડેમની અંદર ઇનફ્લો રેટ લગભગ ત્રેપનસો ક્યુસેક્સ જેવો છે અને એનીમાંથી ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે તે લગભગ બે ક્યુસેક્સ જેટલું છોડવામાં આવ્યું છે. પાણીની અંદર આવરો ચાલુ છે અને જે એનું રૂલ લેવલ છે તે મેન્ટેન કરવા અને પાણીનો આવરો હોવાને કારણે પાણી છોડવાની નોબત આવી છે. એ સાથે જે સિહોદનું ડાયવર્ઝન છે તે પણ બંધ કરવામાં આવેલ છે. વધુનો અપડેટ આપણને અગાઉ આપેલું છે, પરંતુ જ્યારે પાણીની વાત આવે છે, તમે જુઓ કે આ બે કાંઠે નદી આવેલી છે. બોડેલીમાં વરસાદ એક ટીપું પણ પડ્યું નથી. તમે જુઓ, અમે વાત કરી રહ્યા છે બોડેલી પાસે ઓરસંગ નદી જે બે કાંઠે આવેલી છે તેની. આ ઓરસંગ નદી પ્રત્યેનો જે પ્રેમ ધરાવતા હતા Roman Magsaysay Ramon Magsaysay award વિજેતા બંગાળી સાહિત્યકાર, તેઓ એક મહિલા જેઓ આ ઓરસંગ પ્રત્યે પ્રેમ ધરાવે છે ને તેઓએ એમની સાહિત્ય કૃતિઓની અંદર ઘણી જગ્યા પર ઉલ્લેખ પણ કરેલો. તેવા મહાશ્વેતા દેવી, તેઓના અસ્થિ હજી પણ તેજગઢ પાસે ભાષા કેન્દ્રમાં પડેલા છે. તેઓએ એઓની વસિયત પ્રમાણે કે ઓરસંગ પ્રત્યેનો પ્રેમ હોવાને કારણે બંગાળના રહેવાસી અને દુનિયાભરમાં મશહૂર એક સાહિત્યકાર અને લેખિકા જેઓ દુનિયામાં નથી, તેઓએ પોતાની કૃતિઓની અંદર આવો ઓરસંગ નદીનું જે એનો પ્રેમ દર્શાવ્યો છે, એવો પ્રેમ હજુ સુધી છોટાઉદેપુર જિલ્લો કે ગુજરાતના બીજા કોઈ સાહિત્યકાર, આપણે સાહિત્યકારની વાત છે તો સાહિત્યકારની વાત કરીએ, તો એવું કોઈ પણ જગ્યાએ સાંભળ્યું નથી કે એવો પ્રેમ દર્શાવ્યો હોય. આપણા ઓરસંગ કાંઠાના અને છોટાઉદેપુર જિલ્લાના રહેવાસીઓમાં ખરેખર ઓરસંગ પ્રત્યે પ્રેમ છે જ, પરંતુ તેને વ્યક્ત કરવાની જે ભાવના હોય છે તે એક સાહિત્યકાર વધુ સારી રીતે કરી શકે છે. એને લીધે કદાચ હોઈ શકે છે, કારણ કે ત્યાં વસવાટ કર્યો છોટાઉદેપુર જિલ્લામાં, ત્યારે એમણે એ દ્રશ્ય જોયા અને એમને લાગ્યું, એમણે તો એમ પણ કહ્યું કે મારે ઓરસંગ નદીમાં ગુબાકા મારવા છે, એટલે કે ડૂબકીઓ મારવી છે.
સમાઈ જવું છે. આ પ્રકારની ભાષા એ બાબત જ આપણને દર્શાવે છે કે ઓરસંગ પ્રત્યે બહારના લોકો જે આવે છે, હિન્દી ભાષી અને બંગાળી, તે લોકો પણ પોતાનો પ્રેમ દર્શાવે છે. આ ઓરસંગ પ્રત્યેનો એ પ્રેમ, અતૂટ પ્રેમ, શ્રદ્ધા, લાગણી એ આ બહારના લોકો જો વ્યક્ત કરી શકતા હોય, આપણે કેમ ન કરી શકીએ? અને વ્યક્ત કરવાની એક કળા છે અને તે ઉદયપુર જિલ્લાના નાગરિકોનો પણ અધિકાર છે. ઉદયપુર જિલ્લામાં ઓરસંગ પ્રેમ હોય તો જેના પ્રત્યે પ્રેમ હોય, શ્રદ્ધા હોય, લાગણી હોય, આપણે ત્યાં લોકમાતા તરીકે પૂજાય છે, તેમ છતાં પણ ઓરસંગનું નિકંદન નિકંદન કાઢવામાં આવ્યું છે રેતી ખનનને લીધે. એમાં રેગ્યુલર હોય, ઇરેગ્યુલર હોય, ઘણા રેતી ખનન કરવાવાળા રેતી લીઝના ધારકો બહુ પ્રામાણિકતાથી કામ કરે છે, કાયદાઓની મર્યાદામાં કરે છે, પરંતુ બધું જ એવું નથી. અને જે દુર્દશા થઈ છે એના માટે જવાબદાર કોણ, એ સવાલ પણ આપણે બોડેલી લાઈવ પર ન્યૂઝ પેપરમાં આપણે છાપેલા, ઘણા લોકોએ એના રિપ્લાય પણ આપેલા. આપણે ફરી એક વખત એ સવાલ આવે, આપણે ઓરસંગ નદી બે કાંઠે વહી છે, વાત મૂળ એની છે, પરંતુ એનું સ્વરૂપ બદલાઈ રહ્યું છે. અહીંયા એક્વેડક્ટ પાસે પણ જ્યારે અમે આપણે જઈશું ત્યાંનો પણ અલગથી વીડિયો બનાવીશું. જે એનું ધોવાણ થયું, વારંવાર ખર્ચ કરવામાં આવ્યો, પંચાવન કરોડ રૂપિયા જેવો ખર્ચ તો ખાતર પાછળ દિવેલ જેવો ઘાટ થયો. જે એક્વેડક્ટ સલામત હતો, આ જ ખનનને લીધે એની દુર્દશા થઈ. છોટાઉદેપુર જિલ્લાના ઓરસંગ નદી પર બનેલા તમામ જે સિવિલ એન્જિનિયરિંગ સ્ટ્રક્ચર છે તમામ બિન સલામત છે. એનું કારણ આ આ જ કારણ. અત્યારે જ્યારે પાણીનો પ્રવાહ વહી રહ્યો છે તો એ જે ખનનના ખાડાઓમાંથી પસાર થશે પાણી, અને જ્યાં ખાડા છે ત્યાં રેતી લઈને આવશે, એટલે ફરી આ જે રેતી ખોદવાવાળા છે એમને તલાકો પડી જશે. આ વાત છે આપણી જે પાણીનો પ્રવાહ આવે છે તેની સાથે. સૌથી મોટા મોટી છોટાઉદેપુર જિલ્લાનું ડિઝાસ્ટર કહી શકાય તેવી ઘટના સિહોદનું ડાયવર્ઝન, ઓલ વેધર ડાયવર્ઝન કહેવામાં આવ્યું. હજુ તો માંડ માંડ એક અઠવાડિયું પણ વરસાદ પડ્યો નથી. ગઈકાલથી અત્યાર સુધી સવાર સુધીમાં છ વાગ્યા સુધીમાં પાંચ ઇંચ જેટલો વરસાદ જેતપુર પાવી તાલુકામાં પડ્યો. એ વરસાદને લીધે ત્યાં એના સ્ત્રાવ વિસ્તારમાં જે પાણી આવે, રન ઓફ વોટર, ત્યાં નજીકની નદીઓમાં, ઓરસંગ નદીમાં ઠલવાયા. ભારત નદીમાં પણ પૂર આવ્યું અને ભારત નદીના પૂરને લીધે, પાણીના લીધે એમાં ઝાડવા પણ તણાઈને આવ્યા અને ઝાડવાને લીધે અટવાઈ પડેલા છે અને તમામ રીતે રસ્તો બંધ કરેલો છે. બાઇકો પણ જઈ શકતી નથી, ટ્રકો, કારો બધું જ બંધ કરી દેવામાં આવ્યું છે. ઇવન પગપાળા પણ કોઈ જઈ શકે નહીં એવી પરિસ્થિતિ ત્યાં ઊભી થઈ છે. આપણે વાત કર્યા છે છોટાઉદેપુર જિલ્લામાં આપણે પહેલું જ અઠવાડિયું છે વરસાદનું. જૂન મહિનો શરૂ થયો, લગભગ બે અઠવાડિયા પૂરા થયા ત્યાં સુધી વરસાદ કંઈ ખાસ હતો નહીં અને અચાનક જ વરસાદ વરસવાનું શરૂ થયું. વરસાદ પણ જે પડ્યો છે તે એટલો નોંધપાત્ર પણ નથી કે એના લીધે આટલું બધું ડિઝાસ્ટર થાય, પરંતુ કેમ જાણે આ પ્રકારની પરિસ્થિતિને લીધે લોકોમાં સવાલો પણ ઉઠી રહ્યા છે, લોકો મૂંઝાઈ પણ રહ્યા છે, વિકાસ મૂંઝાઈ રહ્યો છે અને એની પર પોલિટિક્સ પણ ચાલુ થઈ ગયું છે.
ચાર કરોડ રૂપિયાના ખર્ચે બનેલું ડાયવર્ઝન જો એક જ ધોની અંદર ધોવાઈ જાય તો સવાલ કેમ ન ઉઠે? સવાલ તો ઉઠે. અને છોટાઉદેપુર જિલ્લાના વિકાસ સાથે જ્યારે આ બાબત સાંકળેલી હોય તો ખાસ મોટા પાયા પર આ સવાલ ઉઠી રહ્યા છે અને સવાલને લીધે સૌ કોઈ મૂંઝાઈ રહ્યા છે કે શું થશે છોટાઉદેપુર જિલ્લાના વિકાસનું. ફરી એક વખત આ સવાલ આવીને ઊભો રહ્યો છે અને લોકો આ ડાયવર્ઝન છે ઓલ વેધર, જ્યાં એક સિમેન્ટની થેલી નથી વાપરવામાં આવેલી, જ્યાં સ્ટીલનો એક સળિયો વાપરવામાં નથી આવ્યો, એ પ્રકારનું ચાર કરોડ રૂપિયાના ખર્ચે ડાયવર્ઝન બન્યું કેવી રીતે, તે સવાલ છે. ચાર કરોડ જ્યાં બે કરોડના ખર્ચે બનાવેલું એ ડાયવર્ઝન એ જ પદ્ધતિથી ચાર કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું. હવે એ ડાયવર્ઝનમાં એનું ધોવાણ થયું છે અને એ ધોવાણ વધી વધશે એવી અપેક્ષા, એવી લાગણી સાથે પોલીસ ત્યાં બંને તરફ વાહનો બંધ કરી દેવામાં આવે છે. Thank you.